નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, GAURAXA natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દીપડિયા ગામે આવેલો છું અને દીપડિયા ગામે ભાઈ શ્રી કાળુભાઈ વાઘ, કે જેઓ ઘણા સમયથી સુભાષ પાલેકર કૃષિ કરે છે અને આ વર્ષે એમણે આ કાળી શેરડી વાવી છે. તો આપણે એમ કાળી શેરડી ક્યારે વાવવી, કઈ રીતે વાવવી, બિયારણ ક્યાં મળે એની માહિતી કાળુભાઈ પાસેથી લઈએ. કાળુભાઈ, પહેલાં તમારો પરિચય આપો અને પછી આ શેરડીની માહિતી આપો.
મારું નામ વાઘ કાળુભાઈ કથળભાઈ. મારું રહેવાનું રામપરા, પણ મારી વાડી છે દીપડિયા, 22 કિલોમીટર. હું ડેઈલી અપડાઉન કરું 22 કિલોમીટર અને ખેતી કરું છું, સુભાષ પાલેકર ખેતી. અને મારો મોબાઈલ નંબર છે 9574061960. આ મેં જૂન મહિનામાં વાવેલું છે. જે ખાવાની પોષી શેરડી આવે છે, ખાવા માટેની વેરાયટી, કોલ્હાપુરી, નાસિકની, મહારાષ્ટ્રની. આ એક મારા સાવરકુંડલાના ગામ છે જેજાદ, હરેશભાઈ દેગડા, એમની ત્યાંથી બિયારણ લાવ્યો હતો અને એમની એ પણ સુભાષ પાલેકર પદ્ધતિની જ ખેતી કરે છે. મારા મિત્ર છે અને એમની પ્રેરણાથી મેં આ પેલા જ વર્ષે મેં આ વાવેતર કરેલું.
તો આ શેરડી છે એ કેટલા બાય કેટલા એ કરી છે અને એ કેટલો ગાળો રાખેલો છે?
મેં આ શેરડી 5 બાય 2, જે પાલેકરજીની મેથડ પ્રમાણે 5 બાય 2 વાવેલી છે. એક પછી બીજી 2 ફૂટ અને વચ્ચેનું પાટલું 5 ફૂટ, આ રીતે અમે વાવેતર.
તો આ શેરડીનું જ્યારે આ ઉત્પાદન આવશે ત્યારે આનો શું કરવામાં આવે, આનું શું કરાય અને કઈ રીતે નિકાલ થાય, લોકો સુધી કઈ રીતે પહોંચે એની માહિતી આપી દો.
આ શેરડી પરિપક્વ થતા જાન્યુઆરી મહિનામાં
એટલે ખીહર ઉપર,
ઉત્તરાયણ ઉપર આવશે. તો અમે એવી માર્કેટ વ્યવસ્થા કમિશન ધોરણ ઉપર વેચાણ
કોઈ વેચતું હોય જથ્થાબંધ એને.
આપશું, વેચતું જથ્થાબંધ એમને પણ આપશું, અમારી રીતે પણ માર્કેટ કરશું, એવી રીતે માર્કેટમાં અમે આપશું.
તો પહેલો જ અનુભવ છે આપનો શેરડીનો, તો શું કહેશો આ શેરડી વિશે, કેમ થાય છે, કેવી રીતે આમાં કાંઈ બગડે છે કે કેમ છે, એ ખેડૂત મિત્રોને માહિતી આપો.
ને મેં મારી જિંદગીમાં પહેલી જ વખત સુભાષ પાલેકર પદ્ધતિમાં આ શેરડી વાવેલી છે. પણ મારે જ્યારે વાવેલ તો જૂન મહિનામાં બહુ ગરમી ટેમ્પરેચર હતું, એની હિસાબે અથવા કોઈ બી કારણસર બીજામૃત કરીને વાવેલી હતી સાહમાં અને પછી પાળા ચડાવતો જતો અંતરે અંતરે જેમ હાઈટ થાય તો 50% વહી ગઈ, છતાંય મારે ઘેરાવો અને ફૂટ બહુ સરસ છે. અને આવી રીતે ગ્રોથ પણ સારો છે. અને મારી જમીન બાગાયત ટાઈપની જમીન છે, એટલે મારી જમીનને શેરડી પુષ્કળ પ્રમાણ ભાવે છે. હું જીવામૃત, બીજામૃત કરીને વાવેલી, જીવામૃત હર પાણીએ પાઈ છે, એટલે બીજું અમે કોઈ આમાં ટ્રીટમેન્ટ કરતા.
શું કહેશો ખેડૂત મિત્રોને, શેરડી કરાય કે ન કરાય કે?
મારો ફર્સ્ટ અનુભવ છે, પહેલો જ વખત અનુભવ છે. શેરડી, જો શેરડીનો આમ આંકડા મારો અને મારા મિત્ર એવું કહે છે 4 લાખથી 8 લાખથી 12 લાખ નો વીઘો આવે શેરડીમાં જાતે વેચાણ કરો તો, અને જથ્થાબંધ આપી દો તો છતાંય 2 લાખથી 4 લાખ રૂપિયાનું એક રાડું થાય. એક આંખ ઉપર 10 થી 8 થી 10 રાડા થાય તો છતાં 3 થી 4 લાખનો વીઘો આવે. ખાલી રેગ્યુલર બજારમાં આપી હાંઠાનો ભાવ 20 રૂપિયા રાખી તો પણ આપણે જથ્થાબંધ આપી દઈ વેપારી, તોય પણ આપણે મહેનતનું સારું મળે.
તો આ જે 3 વીઘાની શેરડી છે તમારી, 1 એકર ઉપરની, તો આમાં બિયારણ કેટલું જોઈએ વાવવામાં?
હા, મારે આમાં બિયારણ 2 બાય 5 નું અંતરે વાવેલું છે. મારે આમાં 14-15 મણ બિયારણ જોઈએ.
બરાબર. તો લાગત વાવો એની કરતા આ સારું રહે, કેમ કે એમાં ઓછું બિયારણ જોઈએ અને હાંઠો પણ વધારે ફૂટે એવું બનતું હોય છે ને?
હા, જો અંતર રાખો તો ફૂટ પણ સારી રહે અને ગ્રોથ પણ સારો રહે.
બરાબર.
બરોબર, જેમ સંખ્યા ઓછી એમ પાકની ગ્રોથ ક્ષમતા સારી.
તો જોઈ લો ખેડૂત મિત્રો, આ છે કાળી શેરડી જે કાળુભાઈ વાઘે એના ખેતરમાં વાવી છે અને પ્રથમ વખત એને અખતરો કર્યો છે. કેમ કે ખેડૂત અખતરા કરી કરીને આગળ શીખતો હોય, વૈજ્ઞાનિક બનતો હોય છે. અને જો આની ઊંચાઈ તમે આ શેરડીની તમે જો કેટલી છે, આ જે 5 મહિનાનો પાક છે, હજી આને 6-7 મહિના હજી ઊભું રહેવાનું થશે.
અંદર તો ડબલ હાઈટ.
આ અમે શેડે હાવ ઉભેલા છીએ, અંજવાળું પડે વિડીયોમાં એટલા માટે, બાકી અંદર ખૂબ મોટી ઊંચાઈની શેરડી છે. એટલે આ સરસ મજાની કાળી શેરડી અને એની કાતળી પણ ખૂબ સરસ છે.
8 10 8 10
અને દરેકમાં 8-10 પીલા ઉગેલા છે. એટલે જો આપને અનુકૂળ આવે તો આવતા વર્ષે, હું નથી કહેતો કાળુભાઈ પાસેથી બિયારણ લઈને આવજો, પણ તમે આ શેરડીનો અખતરો કરજો, વીઘો 2 વીઘા તો પણ આમાં સારું ઉત્પાદન મળે છે. જય ગૌ માતા, ભારત માતા કી જય.